ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સંવિધાન હત્યા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા તંત્ર સાથે મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આ દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કાયદા મંત્રી ઋષિકેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ઇન્દિરા ગાંધીએ કટોકટી દ્વારા 50 વર્ષ પહેલા આ દેશને બાનમાં લીધો હતો.
કટોકટીના કલંકિત દિવસોમાં બંધારણના આત્માને કચડી નાખવામાં આવ્યો અને દેશના સમાચાર માધ્યમોને દબાવી દેવામાં આવ્યા. અખબારોમાં શું છાપવું અને શું ન છાપવું તે સરકાર નક્કી કરતી હતી. દેશના મહાપુરુષ અને વિરોધ પક્ષના અનેક નેતાઓને જેલમાં પૂરી દેવામાં આવ્યા. સમગ્ર દેશને જેલ બનાવી દેવામાં આવ્યો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ કટોકટીના એ વર્ષોમાં વેશ પલટો કરીને સંવિધાનની રક્ષા માટે સતત કામ કર્યું હતું અને એ સમયની સરકાર સામે ઝઝૂમીને લોકશાહીના મૂલ્યોને જીવંત રાખવાનું મથામણ કરી.
50 વર્ષથી નીચેના લોકો અને 60 વર્ષથી નીચેના લોકોને સમગ્ર બાબતનો ખ્યાલ ના હોય, એટલે આ બાબતનો ખ્યાલ આપવા માટે બંધારણ હત્યા દિવસ અને સતત સ્મૃતિમાં આ લોકશાહીનો કાળો ડાઘ હંમેશા ભવિષ્યની અંદર પરિવર્તિત ના થાય અને કોઈને પણ આવતા સમયમાં લોકશાહીમાંથી ડિક્ટેટરશીપમાં ન જાય એના માટેનો આ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે બંધારણ હત્યા દિવસ ઉજવવાનું નક્કી કર્યું છે.